ડભોઇ નાંદોદી ભાગોળ પાસે આવેલ પાંજરાપોળ પાસેના બીડના કચરામાં ભયંકર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તાત્કાલિક ધોરણે ફાયર ફાઇટરની ટીમને બોલાવી આગ ઉપર કાબુ મેળવાયો હતો. ડભોઇ નાંદોદી ભાગોળ પાસે આવેલા પાંજરાપોળ પાસેના બીડના કચરામાં ભયંકર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ડભોઈ નગરપાલિકા તંત્ર તાત્કાલિક ધોરણે ફાયર ફાઇટરને મોકલી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના કારણે કેટલું નુકસાન થવા પામ્યું છે જાણવા મળ્યું નથી. ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવાયો હતો. કોઈ જાનહાનિના સમાચાર નથી. બાવળના ઝાડો સળગીને ખાખ થઈ ગયા હતા. વધુ પડતી ત્યાં આગળ ગાયો હોય છે, પરંતુ તેઓને પણ કોઈ નુકસાન થવા પામ્યું ન હતું.
ડભોઈ પાંજરાપોળના પાછળના બીડના ભાગમાં ઝાડી ઝાખરામાં ભયંકર આગ લાગેલી. સ્થાનિક રહીશોએ મને ફોન કર્યો, મને જાણ કરી. હું તાત્કાલિક ડભોઈ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરતાં સ્થળ પર આવીને આગ કંટ્રોલમાં કરી છે અને અત્યારે આગ ઓલવીને કામગીરી પૂર્ણ કરી છે. આ તબક્કે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશનભાઈ તડવી અને નગરપાલિકાની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. 10 મિનિટમાં આવીને પૂરી આગ કંટ્રોલમાં કરી દીધી છે અને હવે બિલકુલ શાંત છે અને આગ કંટ્રોલમાં છે.